રાજકોટ સર્જાયેલા અગ્નિકાંડ થી સફાડા જાગેલા સરકારી તંત્રમાં સૌથી વધુ ફાયર બ્રિગેડ દોડતું થયું છે આકરા પાણીએ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા દુકાનો ટેક્સટાઇલ માર્કેટ સહિતની જાહેર જગ્યાઓ પર આડેધડ સીલ મારવાની કામગીરી કરાઈ રહી છે તો રાત દિવસ સીલિંગની જ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા છેલ્લા બે દિવસમાં બાર જેટલી હોસ્પિટલ પર સીલ કરી દેવામાં આવી છે સુરત ફાયર વિભાગે બે દિવસમાં બારથી વધુ હોસ્પિટલમાં સીલ મારી દેવામાં આવ્યા છે ફાયર સેફ્ટી અને અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી રહી છે વારંવાર નોટિસ આપવા છતાં ફાયરના સાધન ઉપલબ્ધ કરવામાં નહોતા આવ્યા જેથી કાર્યવી કરવામાં આવી છે હાલમાં જે તે હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડને સીલ નથી મારવામાં આવ્યા પરંતુ દર્દીઓ ન હોય તેવા ખાલી વોર્ડને સીલ મારી દેવામાં આવ્યા છે હોસ્પિટલ અતિ સંવેદનશીલ સ્થળોમાં જતા ફાયરની પૂરતી સુવિધા ન ઉભી કરાવવાનું પણ સામે આવ્યું છે જ્યાં ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ આપ્યાના દિવસો બાદ રાજકોટમાં સર્જાયેલી કરોડ ટીકાને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે ફાયર સેફટી ઉપલબ્ધ કરવામાં આવે ત્યારબાદ સીલ ખોલવામાં આવશે અઝર કુર હર્ષદેઠા